જો તમને ડ્રાઇવિંગ કરતા આવડે છે અને તમે ધોરણ 12 પાસ છો તો તમે GSRTC વિભાગમાં સરકારી બસ ડ્રાઈવર બની શકો છો. GSRTC વિભાગમાં સરકારી બસ ડ્રાઈવર બનવા માટેની સંપૂર્ણ સ્ટેપ બાય સ્ટેપ માહિતી માત્ર એક જ વિડીયોમાં હું આપવાનો છું. તો આ વિડીયો છેક સુધી પૂરો જોજો અને છેલ્લે ખાસ જરૂરી એક બાબત કહેવાનો છું, જેથી તમે ડ્રાઇવિંગ ટેસ્ટ પાસ પણ કરી શકો. માટે જો GSRTC બસ ડ્રાઈવર બનવા માગો છો તો આ વિડીયો પૂરો જુઓ. સંપૂર્ણ માહિતી સ્ટેપ બાય સ્ટેપ હું આ વિડીયોમાં સમજાવવાનો છું કે GSRTC driver બનવા માટે શું કરવું પડશે. નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપનું Rajesh Yogi Paathshala ચેનલમાં. વિડીયો શરૂ કરીએ એ પહેલાં GSRTC વિભાગની તમામ ભરતીઓની અપડેટ નિયમિત મેળવવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અહીં તમને ડ્રાઈવર, કંડક્ટર, હેલ્પર, ATI વગેરે વગેરે જેવી તમામ GSRTC વિભાગની ભરતીઓની તથા પગાર અને અન્ય ઠરાવો, પરિપત્રો, આ બધી જ બાબતો સૌ પ્રથમ મળી રહેશે. માટે ચેનલને હજી પણ તમે સબસ્ક્રાઈબ નથી કરી તો મિત્રો સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયો પસંદ આવતા હોય તો લાઈક કરો, અન્ય જરૂરિયાતવાળા લોકોને શેર કરો. ચાલો મિત્રો, વધારે સમય ના લેતા આપણે વાત કરીએ GSRTCમાં ડ્રાઈવર કેવી રીતે બની શકાય, ડ્રાઈવર બનવા માટેની સ્ટેપ બાય સ્ટેપ રીત શું છે, શું શું જોઈશે તો જોઈએ. તો મિત્રો, સૌપ્રથમ હવે વાત કરીશું શૈક્ષણિક લાયકાત વિશે. ઓછામાં ઓછું તમે ધોરણ 12 પાસ હોવા જરૂરી છો. GSRTCમાં ડ્રાઈવર બનવા માટે ઓછામાં ઓછું ધોરણ 12 પાસ એટલે કે HSC pass હોવા જરૂરી છો. હવે તમારા HSC પાસમાંથી મેરિટ મુજબ 15 ગણા ઉમેદવારોને લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે, એટલે તમારા માર્ક્સ પણ થોડાક સારા હોવા જરૂરી છે. કેમ કે જે માર્ક્સ હોય છે એના 15 ગણા ઉમેદવારોને લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવતા હોય છે. હવે ડ્રાઈવર બનવા માટે ખાસ અગત્યની વાત, તમારી પાસે હેવી લાયસન્સ હોવું જરૂરી છે. HMV એટલે કે હેવી મોટર વ્હીકલ લાયસન્સ તમારી પાસે હોવું જરૂરી છે. જો તમારી પાસે હેવી લાયસન્સ નથી અને તમે ડ્રાઈવર બનવા માગો છો તો આજે જ RTO કચેરી જાઓ અને હેવી લાયસન્સ બનાવડાવી દો, જેથી તમારું લાયસન્સ 4 વર્ષ જૂનું થશે એટલે તમે ડ્રાઈવરની ભરતીમાં કાબેલ બની જશો. માટે હેવી લાયસન્સ 4 વર્ષ જૂનું હોવું જરૂરી છે. અને એક બીજી પણ અગત્યની બાબત છે કે PSV બેજની જરૂર પડતી હતી તો પહેલાં બેજ અલગથી કાઢવો પડતો હતો, પરંતુ હવે તમે લાયસન્સને હેવી કરાવો છો એટલે એમાં જ PSV બેજ નંબર તમારો લખાઈને આવી જાય છે. એટલે હવેથી લગભગ તમારે PSV બેજ અલગથી કાઢવાની જરૂર પડતી નથી. આ બાબતની નોંધ લેજો મિત્રો. હવે એક અગત્યની વાત આ પણ છે મિત્રો, 4 વર્ષ કોઈ પણ ટ્રાન્સપોર્ટ કંપનીમાં તમે હેવી વાહનનું ડ્રાઇવિંગ કર્યાનો અનુભવનું સર્ટિફિકેટ જરૂરી છે. તમારું લાયસન્સ તમે જ્યારથી હેવી કરાવો છો ત્યારથી તમારે કોઈ પણ ટ્રાન્સપોર્ટ કંપનીમાં તમારે હેવી વાહન ચલાવવાનો અનુભવ જરૂરી છે, માટે તેમાં નોકરી કરેલી હોવી જોઈએ. એટલે કે ટ્રાન્સપોર્ટ કંપનીનું હેવી વાહન ચલાવવાનું અનુભવનું સર્ટિફિકેટ GSRTC driver વિભાગમાં માંગતા હોય છે. જો મિત્રો, ઘણા લોકો એવું કરતા હોય છે કે ટ્રાન્સપોર્ટ વિભાગમાં નોકરી નથી કરેલી હોતી, છતાં પણ ટ્રાન્સપોર્ટ વિભાગમાં જઈને સર્ટિફિકેટ મળી જતા હોય છે. પરંતુ તમે જો અનુભવ કરેલો હશે તો તમારા માટે આગળ સરકારી બસ ચલાવવાનું સરળ રહેશે, કેમ કે તમે ઘણા બધા નાગરિકોને લઈને ચાલવાના છો મિત્રો. તેમના જીવનની જવાબદારી સંપૂર્ણ તમારા ઉપર હશે. હવે વાત કરીએ ઉંમર મર્યાદા વિશે. તમારી ઉંમર કેટલી હોવી જોઈએ? સરેરાશ 25થી 38 વર્ષની વચ્ચે તમારી ઉંમર હોવી જોઈએ. જાહેરાતની અંદર જે જગ્યાઓ પડે અને એમાં અનામત મુજબ આમાં મિત્રો ફેરફાર હોઈ શકે છે, કેમ કે અમુકને અમુક કાસ્ટ પ્રમાણે અનામત મળતી હોય છે, મહિલાઓને અલગ અનામત મળતી હોય છે. તો પણ જનરલી સરેરાશ 25થી 38 વર્ષની ઉંમર મર્યાદા હોવી જોઈએ. ત્યારબાદ મિત્રો, મુખ્ય બાબત, ડોક્યુમેન્ટ શું શું જોઈશે? તો ડોક્યુમેન્ટની અંદર ખાસ નોંધ લેજો: Aadhaar card, driving licence, HMV એટલે કે હેવી લાયસન્સ, 4 વર્ષનું અનુભવનું સર્ટિફિકેટ, કોઈ પણ ટ્રાન્સપોર્ટ કંપનીનું હેવી ડ્રાઈવરિંગ કરેલું 4 વર્ષનું અનુભવનું સર્ટિફિકેટ તમારું જોઈશે. ત્યારબાદ માર્કશીટ, તમારી ધોરણ 12ની માર્કશીટ જોઈશે. ત્યારબાદ જાતિનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો, ઓપનમાં આવતા હોય તો જરૂર નથી. અને ક્રિમિલિયર સર્ટિફિકેટ એ ફક્ત ઓબીસીવાળા મિત્રોને લાગુ પડતું હોય છે. તો આ પ્રમાણે મિત્રો, તમારા ડોક્યુમેન્ટ રેડી રાખવા જોઈશે અને દરેક ડોક્યુમેન્ટ ઓનલાઈન ફોર્મ ભરતી વખતે ખાસ ધ્યાન રાખજો. કાંઈ પણ તમે જો સ્પેલિંગ મિસ્ટેક કે આમ તેમ કરો છો તો GSRTCવાળા એમાં કાંઈ ચલાવી લેતા નથી હોતા મિત્રો. માટે આ બાબતની ખાસ નોંધ લેજો કે જ્યારે પણ ઓનલાઈન ફોર્મ ભરો તો ચીવટથી ભરો. માર્ક્સ લખવામાં પણ તમારી કોઈ પણ આમ તેમ થોડી નાની એવી ભૂલ પણ ચલાવી લેવામાં આવતી નથી. સીધું જ તમારું રિજેક્શન કરી દેવામાં આવતું હોય છે. તમે પછી ભલે ગમે એટલા ટેસ્ટ કે પરીક્ષાઓ પાસ કરેલી હોય, તમને પાછા મોકલી દેવામાં આવતા હોય છે મિત્રો. આ ઘણા મિત્રોના આવા અનુભવ છે, જેથી ઓનલાઈન ફોર્મ ભરવામાં ખાસ ધ્યાન રાખવું મિત્રો. હવે વાત કરીએ મિત્રો લેખિત પરીક્ષાની. તો લેખિત પરીક્ષા પણ હવે ડ્રાઈવરમાં લેવામાં આવતી હોય છે. તો લેખિત પરીક્ષામાં 100 પ્રશ્નો આવશે અને એ 100 ગુણના આવશે, જેમાંથી તમને મેરિટ પ્રમાણે પસંદ કરતા હોય છે. એટલે એમાં કોઈ પાસિંગ માર્ક્સ રાખતા નથી હોતા, કેમ કે જગ્યાના 3 ગણા ઉમેદવારો ડ્રાઇવિંગ ટેસ્ટ માટે પાસ કરવામાં આવશે. એટલે જેટલી પણ જગ્યાઓ છે એના 3 ગણા ઉમેદવારો બોલાવવાના હોય છે. અને હા, લેખિત પરીક્ષામાં શું પૂછાશે, કયા પ્રશ્નો પૂછાશે, કેવી રીતનું પૂછાશે, તો આ બધું મિત્રો તમારે જાણવું હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ ચેનલ પર જ હું ડ્રાઈવરના આગળનું જે પેપર લીધેલું છે એ પેપર સોલ્યુશનનો તથા કેવા પ્રશ્નો પરીક્ષામાં પૂછાશે એ તમામ પ્રશ્નોના પણ વિડીયો અને એના સિલેબસના પણ વિડીયો આ જ ચેનલ પર અપલોડ કરવામાં આવશે. લેખિત પરીક્ષા પૂરી થયા બાદ ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવતા હોય છે. હવે મેરિટ મુજબ જ ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવતા હોય છે. ડ્રાઇવિંગ ટેસ્ટમાં શું આવતું હોય છે? તો રેમ્પ, અંગ્રેજીનો એસ, અંગ્રેજીનો 8 બનાવવાનો હોય છે, એલ મુજબ પાર્કિંગ કરવાનું હોય છે. તો ડ્રાઇવિંગ ટેસ્ટમાં આ બધું આવતું હોય છે. ડ્રાઇવિંગ ટેસ્ટનો એક અલગથી જ વિડીયો બનાવીશ, જેથી તમને મિત્રો ડ્રાઇવિંગ ટેસ્ટમાં શું શું આવે છે, એ કેવી રીતે પાસ કરવું એની સંપૂર્ણ માહિતી એમાં આપવામાં આવશે. પણ આ બાબતનું ખાસ ધ્યાન રાખો કે ડ્રાઇવિંગ ટેસ્ટમાં 50 ગુણનું હોય છે અને એમાંથી પાસ થવા માટે 37 માર્ક્સ ફરજિયાત છે. જો તમારે 37 માર્ક્સથી ઓછા આવે છે તો તમે ફેલ થઈ જાઓ છો. એટલે સૌથી મહત્ત્વનો GSRTC બનવા માટે ડ્રાઇવિંગ ટેસ્ટ છે, જેમાં પાસ થવા માટે 37 માર્ક્સ લાવવા જરૂરી છે. પછી હવે જે પાસ થશે એમાંથી 1.5 ગણા ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવતા હોય છે. હવે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં તમારા તમામ ડોક્યુમેન્ટનું વેરિફિકેશન કરવામાં આવશે, ડોક્યુમેન્ટ ઓરિજિનલ ચેક કરવામાં આવશે અને ઓરિજિનલ ડોક્યુમેન્ટ તમારા જમા લેવામાં આવતા હોય છે. પણ મેરિટ મુજબ જો જગ્યાઓ ભરાઈ ગયા બાદ જો 1.5 ગણા ઉમેદવાર બોલાયા છે, એટલા માટે જે બાકી ઉમેદવારો રહેશે એ લોકોને વેઇટિંગમાં રાખવામાં આવશે. આ બાબતની નોંધ લેજો મિત્રો. ત્યારબાદ ગમે ત્યારે કોઈ મિત્રો ડ્રાઈવરની નોકરી છોડી દેશે અથવા તો વર્ષ દરમિયાન ગમે ત્યારે જ્યાં સુધી બીજી ભરતી ના પડે ત્યાં સુધી વેઇટિંગવાળા મિત્રોને પણ લેવામાં આવતા હોય છે મિત્રો. હવે તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયા બાદ તમને ડેપો પસંદગી આપવામાં આવતી હોય છે, જેમાં તમે કોઈપણ 3 ડેપોનું સિલેક્શન કરી શકો છો જે તમારે નજીક પડતા હોય તમારી વતનથી, અથવા તો તમે જે લેવા માગતા હોય. હવે એ 3 ડેપોમાંથી તમને મેરિટ મુજબ કોઈ પણ જે ડેપોમાં તમારો નંબર આવતો હોય, જે મેરિટ મુજબ આગળનો ડેપો ભરાઈ ગયો હોય તો એના પછી બીજા નંબરનો તમે પસંદ કર્યો હોય તો બીજા નંબરનો આપવામાં આવે. જો આગળના બે ભરાઈ ગયા હોય તો તમને ત્રીજા નંબરનો ડેપો આપવામાં આવતો હોય છે મિત્રો. એટલે આ મુજબ 3 ડેપો પસંદ કરવાના હોય છે, એમાંથી તમે એક ડેપોમાં નોકરી આપવામાં આવતી હોય છે જે તમારા મેરિટ મુજબ આપવામાં આવતી હોય છે. હવે મિત્રો છેલ્લો અને સૌથી અગત્યનો મુદ્દો, જાતિ ખરાઈ એટલે કે કાસ્ટ વેરિફિકેશન. જાતિ ખરાઈ પછી જ તમને ઓર્ડર આપવામાં આવશે. તમે બધી જ પરીક્ષાઓ પાસ કરી ચૂક્યા છો, તમે સ્ટેપ બાય સ્ટેપ આગળ બધી પરીક્ષાઓ પાસ કરીને આવી ગયા છો, પણ જો તમારી જાતિ ખરાઈમાં તમે ફેલ થાઓ છો તો તમને ઓર્ડર મળતો નથી મિત્રો.
માટે જાતિ ખરાઈના ડોક્યુમેન્ટ અગાઉથી જ રેડી રાખવા ખાસ જરૂરી છે. જાતિ ખરાઈના ડોક્યુમેન્ટ માટેનો એક વિગતવાર વિડીયો મેં બનાવેલો છે. એમાં શું જોઈશે, એમાં કયા કયા પ્રશ્નો આવે છે, જે જે પ્રશ્નો આવતા હોય એની કોમેન્ટમાં ખૂબ ચર્ચા થયેલી છે મિત્રો, અને એના દરેકના મેં જવાબ આપેલા છે. તમને પણ કાંઈ પ્રશ્ન હશે તો કોમેન્ટ કરજો, એનો જવાબ આપીશ. અને જાતિ ખરાઈનો વિડીયો ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, તો ડિસ્ક્રિપ્શનમાં લિંક પર જાઓ અને જાતિ ખરાઈનો વિડીયો જોઈ લો. અને મારી ચેનલ પર અપલોડ કરેલો જ છે, તો એ અપલોડ કરેલો જાતિ ખરાઈનો વિડીયો એકવાર અવશ્ય જોઈ લેજો, જેથી તમને ખબર પડી જાય કે જાતિ ખરાઈનું ફોર્મ કેવી રીતે ભરવું તેની પણ સંપૂર્ણ વિગત આપેલી છે, કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે તેની પણ સંપૂર્ણ વિગત આપેલી છે. અને એ ડોક્યુમેન્ટ જો તમારી પાસે નથી, તમારા ડોક્યુમેન્ટમાં કાંઈ ભૂલ છે તો તમારે શું કરવું એ બધી તમામ વિગતો જાતિ ખરાઈના વિડીયોમાં મિત્રો આપેલી છે. માટે જાતિ ખરાઈનો વિડીયો ડિસ્ક્રિપ્શનમાં જઈને એકવાર જોઈ લો, અથવા તો મારી ચેનલ પર જઈને એકવાર તમે એ વિડીયો જોઈ લેજો, જેથી તમને કોઈ પ્રશ્ન ના રહે. મેં તમને વિડીયોની શરૂઆતમાં જણાવેલ હતું કે છેલ્લે તમને એક ખાસ જરૂરી બાબત કહીશ. તો મિત્રો, ડ્રાઇવિંગ ટેસ્ટ પાસ કરવા માટે ઘણી જગ્યાએ ટ્રેનિંગ સેન્ટર દ્વારા ટ્રેનિંગ આપવામાં આવતી હોય છે. જો બસ ચલાવવાનો અનુભવ ના હોય તો એકવાર ટ્રેનિંગ લઈ લેવી, અને બસ ચલાવવાનો અનુભવ હોય તો પણ એકવાર ટ્રેનિંગ, જો તમે છેક છેલ્લા મુકામ સુધી પહોંચી ગયા છો, મેરિટ પણ સારું છે, તો મિત્રો મારું સજેશન છે કે લઈ જ લો. કારણ કે આમાં રેમ્પ એસ બનાવવાનો હોય છે, અંગ્રેજીનો 8 બનાવવાનો હોય છે, પાર્કિંગ કરવાનું હોય છે એલ મુજબ. તો આ બધી બાબતોમાં ઘણા મિત્રો, અનુભવી મિત્રો, જૂના ડ્રાઈવર મિત્રો ફેલ થતા હોય છે. માટે જ કહું છું કે તમે છેક મુકામ સુધી પહોંચવા આવી ગયા છો, છેક નજીક પહોંચી ગયા છો, મેરિટ પણ સારા એવા છે, તો એકવાર થોડાક દિવસો માટે પણ, 10-15 દિવસ કે અઠવાડિયું માટે પણ તમે અંગ્રેજીનો 8 બનાવવાની, એસ બનાવવાની આ બધી ટ્રેનિંગ એકવાર લઈ લેજો મિત્રો. આ મારી ખાસ એક ટિપ્સ છે. આ હતી મિત્રો સ્ટેપ બાય સ્ટેપ GSRTCમાં સરકારી ડ્રાઈવર બનવા માટેની માહિતી. જો મિત્રો હજી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી GSRTCને લગતા તમામ ઇન્ફોર્મેટિવ વિડીયો તમને આ ચેનલ પર મળી જવાના છે. વિડીયો પસંદ આવ્યો હોય તો તમે લાઈક કરજો, તમારી સાથે જ તમારી જેવા જરૂરિયાતવાળા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.